નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa પંથકમાં ગુરુવારની મોડી રાત્રે અને શુક્રવારની વહેલી સવારે કમોસમી વરસાદ અને વાવાઝોડાએ ભારે નુકસાન પહોંચાડ્યું છે. હવામાન વિભાગની આગાહી બાદ આવેલા આ વરસાદે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જી હતી. Deesa પંથકમાં ઉનાળુ વાવેતરમાં ત્રીસ હજારથી વધુ હેક્ટર જમીનમાં વાવેલા ટેટી અને તરબૂચના પાકને મોટું નુકસાન થયું છે. વધુમાં લણણીની સિઝનમાં રહેલી વીસ હજાર હેક્ટરથી વધુ બાજરીનો પાક પણ ભારે પવન અને વરસાદના કારણે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. આઠથી રાત્રે બંધ થયેલો વીજ પુરવઠો શુક્રવારે સાંજ સુધી પણ ઘણા ગામડાઓમાં પુનઃસ્થાપિત થયો નથી. વીજ થાંભલા પડી જવા અને વાયરો તૂટી જવાના કારણે આ સમસ્યા સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને વીજળી અને પીવાના પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. યુજીવીસીએલની ટીમો વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા કાર્યરત છે. મોડી સાંજ સુધી ઘણા ગામોમાં અંધારપટ છવાયેલો રહ્યો હતો. ખેડૂતોની સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવીને યોગ્ય સહાય પૂરી પાડવાની માંગ કરી છે. આ કુદરતી આફતથી થયેલા આર્થિક નુકસાન અંગે સરકારી સહાયની રાહ જોવાઈ રહી છે.